તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અમદાવાદમાં આવેલા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેવાના છે, જે આપણે વાઘ જોઈશું, સિંહ જોઈશું, અલગ અલગ સાપ જોઈશું, અજગર જોઈશું, પછી અલગ અલગ પક્ષીઓ આપણને જોવા મળશે અને હાથી પણ જોઈશું. આ તમામ પ્રકારના પ્રાણીઓ આપણે આ પ્રાણી સંગ્રહાલયમાં જોવાના છે. તો ચાલો, તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપો અને શું ટિકિટ છે અને એ કઈ રીતના પહોંચી શકાય, તમામ માહિતી આપણે જાણીએ.
તો hello friend, welcome to my new video. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છે કાંકરિયામાં, અમદાવાદ કાંકરિયા તળાવ છે ત્યાં આવી ચૂક્યા છે. અહીંયા પ્રાણી સંગ્રહાલયની આજે આપણે મુલાકાત લેવાના છે. તો ચાલો આપણે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈએ. શું ચાર્જ છે, ટિકિટનો શું ચાર્જ છે, અંદર શું વસ્તુ જોવા લાયક છે અને કેવું છે આખું ઝૂ તમને બતાવું અને ટાઈમિંગ શું છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો મિત્રો, કાંકરિયાનું મુખ્ય આકર્ષણ એટલે કે કાંકરિયાનું પ્રાણી સંગ્રહાલય, જેને કાંકરિયા ઝૂ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે આપણે એની ગેટ આગળ ઊભા છે, સામે મળે છે ટિકિટ બારી. તો ચાલો આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ અને તમને પછી આખું પ્રાણી સંગ્રહાલય બતાવો, કયા કયા પ્રાણીઓ છે તે પણ આપણે જોઈએ. મિત્રો, કાંકરિયાનું પ્રાણી સંગ્રહાલય જોવાનું આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટનો ચાર્જ છે પચાસ રૂપિયા, એક વ્યક્તિના પચાસ રૂપિયા ચાર્જ છે. તો ચાલો હવે આપણે ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે કાંકરિયા ઝૂની અંદર આવી ચૂક્યા છે. ચાલો હવે તમામ વસ્તુ તમને અંદરની બતાવું અને અંદર જોઈ શકો છો સરસ મજાની વૃક્ષો બહુ છે અહીંયા, ગ્રીનરી પણ એટલી છે, મજા આવે, ઠંડુ વાતાવરણ છે. અલગ અલગ પક્ષીઓ અને પ્રાણીઓ આપણે જોઈશું. ચાલો હવે આપણે શરૂઆત. તો મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે કે જોવાની શરૂઆત આ સાઈડથી કરવાની, આ એરો મારેલો છે સામે જોઈશું. હવે આપણે જોવાની શરૂઆત કરીએ. કયા કયા પ્રાણીઓ છે તે આપણને જોવા મળશે. સૌ પ્રથમ સફેદ વાઘ અહીંયા તમને જોઈ શકાય છે. તો ચાલો આપણે પહેલાં સફેદ વાઘ જોઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો તમે અહીંયા સફેદ વાઘ જોવા મળશે. અત્યારે બેસી રહ્યો છે, આરામ ફરમાઈ રહ્યો છે, જો કંઈક ખાય છે. સામે સફેદ વાઘ તમે જોઈ શકો છો. જો મિત્રો જોઈ શકો છો, સામે તમને વાઘ જોવા મળશે. એ બેઠો સામે દેખાય છે, પેલો રહ્યો સામે બેઠા હે. તો મિત્રો, તમને અહીંયા શાહુડી જોવા મળશે, જોઈ શકો છો. અહીં દેખાય શાહુડી, જે ભારત, પાકિસ્તાન અને શ્રીલંકામાં જોવા મળશે મોટાભાગે, જોઈ શકો છો. તો મિત્રો, આ છે ભારતીય સિંહ અને ખુલ્લા મેદાનમાં ફરવા જોઈએ, પણ પશ્ચિમ ભારતના ગીરના જંગલોમાં, ગીરમાં જે સિંહ જોવા મળે છે તે તમને અહીંયા જોવા મળશે, જોઈ શકો છો. આરામ ફરમાઈ રહ્યો છે અત્યારે. તો તો મિત્રો જોઈ શકો છો તમને શિયાળ જોવા મળશે. આ પ્રકારે શિયાળ કોઈને ના જોઈએ તો જોઈ લો. તો આ પ્રકારે શિયાળ હોય અને તમને અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળશે. જોઈ શકો છો પાણી છે અને આ શિયાળ. તો મિત્રો, તમે અહીંયા હાથી પણ જોઈ શકો છો, ગજરાજ જોવા જોઈ શકાય છે તમને.
મિત્રો, તમને હિપોપોટેમસ બતાવું, સામે તમે જોઈ શકો છો. જો પાણીમાં આરામ ફરમાઈ રહ્યો છે હિપોપોટેમસ. તો મિત્રો, તમને ઈમુ જોવા મળશે. ઈમુ આ જે પ્રાણી છે, નિવાસસ્થાન લાકડાવાળા વિસ્તારોમાં, ભેજવાળા મેદાનોમાં ખાસ જોવા મળે છે. જોઈ શકાય છે, તમને બતાવું, જોઈ શકાય છે આ ઈમુ. મિત્રો, આ છે કાચબા. તમને અલગ અલગ ભારતીય કાચબા તમને અહીં જોવા મળશે. જોઈ શકો, ફરે છે ને. તો મિત્રો, મગર જોઈ શકો છો તમે પાણીમાં, જોઈ શકો છો, મગર તમને જોવા મળશે. ડોક ઊંચી રાખેલી છે, જોઈ શકો છો. તો મિત્રો, પ્રાણી સંગ્રહાલયની અંદર તમારે બેસવું હોય તો આરામ માટે પણ તમે અહીંયા આરામ ફરવા શકો, તે માટે બેસવાની પણ સરસ મજાની જગ્યા છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે સરીસૃપ ગૃહ વિભાગ જોઈશું. તો ચાલો હવે આપણે અલગ અલગ સાપની પ્રજાતિની વગેરે જોઈએ. જો મિત્રો, અહીંયા તમને કાચબો જોવા મળશે અલગ અલગ, જોઈ શકો છો, સામે કાચબો છે. પછી આગળ છે પાટલા ગો, જે ગો કહીએ છે તે આવી જોઈ પાટલા ગો. બીજી આવી જો, જે પાટલા ગો કહીએ છે તે છે. પછી આ ખડચિત્રો જોઈ શકાય છે, સામે તમે જોઈ શકો છો. આ ઝેરી ખડચિતોર છે, જે આપણે ખડચિતોર કહીએ છીએ ને તે છે. પછી આ ધામણ, આ ધામણ વિભાગનું છે, જો કે અત્યારે છે નહીં. પછી આ છે ગ્રીન એનાકોન્ડા, જે આપણે ખાસ કહીએ કે એનાકોન્ડા તે તમને ઘણી વખત મૂવીમાં આપણે જોતા હોય છે. બિનઝેરી એનાકોન્ડા છે એ સામે તમે જોઈ શકો છો, પાણીમાં જોઈ શકાય છે. આ બિનઝેરી એનાકોન્ડા તમે જોઈ શકો છો, અહીંયા બોર્ડ તમે જોઈ શકો છો. એ ગ્રીન એનાકોન્ડા બિનઝેરી છે. નિવાસસ્થાન પણ સાઉથ અમેરિકા, એમેઝોનના જંગલોમાં જોવા મળે. નદીના પટમાં કોલંબિયા, વેનેઝુએલા, સાઉથ સેન્ટ્રલ વગેરે વિસ્તારમાં જોવા મળે છે. પછી આ નાગ છે, આપણે જે નાગ બાવજી કે ઝેરી દ્વિચશ્મી નાગ, ઝેરી નાગ જોઈ શકો છો, સામે જોઈ શકો છો. આ ઝેરી નાગ છે, આપણને આના ડંખથી આપણું મોત પણ થઈ શકે છે મિત્રો, જોઈ શકો છો. આ રહ્યા સામે ખાસા બધા છે, જોઈ શકો છો ઝેરી નાગ. પછી આ પણ ઝેરી નાગ છે, એનું એ ડિપાર્ટમેન્ટ છે. પછી સાપ ડેન્ડવો જોઈ શકો છો, પાણીમાં જોઈ શકાય આ સાપ, પાણીની અંદર પાણી કા સાપ, આ બિનઝેરી હોય છે, આ પાણીમાં રહે છે સાપ. પછી આ ગ્રીન એનાકોન્ડા ફરીથી આવ્યું, આ બિનઝેરી, સામે જોઈ શકો છો ગ્રીન એનાકોન્ડા પાણીની અંદર જોઈ શકાય તમને, બિનઝેરી હોય છે. પણ આનો કહી શકાય કે કઈ જગ્યાએ સાઉથ અમેરિકા વગેરેમાં જોવા મળી શકાય છે, જોઈ શકાય છે.
આગળ આપણે જોતા જોતા જઈએ બધું. પછી આ ભારતીય અજગર, જે આપણે જોઈએ ભારતમાં જે અજગર જોવા મળે છે તે જોવા મળશે. ભારતીય અજગર સામે જોઈ શકો છો. આ ભારતીય અજગર તમે જોઈ શકો છો, સામે પણ દેખાતો હશે ભારતીય અજગર, જે ભારતમાં ખાસ કરીને જોવા મળે. ભૂખરો, ઝાંખો, સફેદ તથા આછા કથ્થાઈ રંગનું હોય છે અને તમે જોવા મળશે. પછી આ કાળોતરો છે, સામે પણ જોઈ શકો છો. પછી આવે છે વન સુંદરી, રૂપ સુંદરી છે, આ સાપ જ છે એક જાતનું. પછી આ છે ભારતીય અજગર, જોઈ શકો છો. આ ભારતીય અજગર આપણે જે ભારતમાં અજગર જોવા મળે છે તે તમે અજગર જોઈ શકો છો. અજગર વીંટાઈ શકે, જોઈ શકો છો, બધી બાજુ પડી શકે, જોઈ શકાય છે. બિનઝેરી છે ભારતીય અજગર. પછી આ ભારતીય અજગર બીજો પણ છે, બિનઝેરી છે, સામે જોઈ શકો છો, ત્યાં પણ જોઈ શકાય છે. એમ અલગ અલગ. પછી બંફોડી જે કહેવામાં આવે છે તે છે, અત્યારે જે કંઈ અહીંયા દેખાતી નથી. પછી આવે છે ભારતીય અજગરો, મોટા મોટા જે ભારતીય બિનઝેરી અજગરો છે એ જોવા મળશે. જોઈ શકો છો કેવડો મોટો, બાપરે બાપ, કેવડો મોટો અજગર છે. તો મિત્રો આ છે કોઈપુ, કોઈપુ કરીને પ્રાણી છે, સામે તમે જોઈ શકો છો. મોટા ઉંદર જેવો, જેને પૂરા વાર હોય છે અને લાંબી જાડી પૂંછડી પણ હોય છે, જોઈ શકો છો. તો મિત્રો આ છે હાથીને રાખવા માટેની જગ્યા. હાથીનો ચારો પણ જોઈ શકો છો, એના જમવા માટેનો ખાસ ચારો તમને જોવા મળશે. હા, જોઈ શકો છો હાથી માટેનો આ કહી શકાય છે સામાન મૂકવાનું છે. તો મિત્રો અલગ અલગ પોપટ તમને જોવા મળશે, જોઈ શકો છો. અંદર પોપટનો ઢગલો છે, આ પોપટનો ડિપાર્ટમેન્ટ છે. મિત્રો અહીંયા ગીધ જોવા મળશે તમને, સામે જોઈ શકો છો બેસ્યું છે આરામ પર, ગીધ જોવા મળશે, ગીધ. તો મિત્રો રેસસ મંકી તમને જોવા મળશે, જોઈ શકો છો બંને મસ્તી કરે છે. તો મિત્રો તમને લવ બર્ડ બતાવવા છે, જોઈ શકો છો. લવ બર્ડ તમે ખાસ જોયા નહીં હોય પણ રિયલમાં તમને બતાવું. લવ બર્ડ જોઈ શકાય છે, આ લવ બર્ડ રંગબેરંગી છે. તો મિત્રો આ જોઈ શકો બીજા પણ લવ બર્ડ તમને જોવા મળશે અલગ અલગ, જોઈ લો.
તો મિત્રો, આ ક્રાઉન કબૂતર છે, જે વરસાદી જંગલમાં જોવા મળશે. જોઈ શકાય છે, અહીંયા આવી રહ્યું. ઉપર કહેવાય કે એનામાં કે જેમ મોરને આવે છે તે કલગી જેવું હોય છે. જોઈ શકો છો, પાણી પીવે છે અત્યારે. સામે પણ તમને જોઈ શકાય છે, ત્યાં પણ છે. અહીંયા નજીક બતાવ, જોઈ શકો છો. અહીંયા છે સફેદ હોલો, જોઈ શકાય છે, અંદર છે, જોઈ શકાય સફેદ હોલો. મિત્રો, આ છે બતક, જોઈ શકો છો. બતકના જોઈ લો, બતક. તો મિત્રો, કાકા કૌવા તમે દેશી સ્ટાફમાં જોયું છે, રિયલમાં ભાગ્યે કોઈને જોયું હોય તો બતાવી દઉં. કાકા કૌવા જોઈ શકો છો. આ કાકા કૌવા નજીક થઈને લઈને બતાવું છું. હા, કાકા કૌવા. તો મિત્રો, આ છે ગુલાબી પ્રેમ પેણ કહેવામાં આવે છે, પ્રાણી છે એટલે પક્ષી છે એક જાતનું. જોઈ શકો, ઉડે પણ જાય, વધારે ના ઉડી શકે, ઊંચું ના જાય છે કે માપનું જ ઉડે. તો મિત્રો, આ છે પાણી કાગડો, જે પાણીમાં તમે રહેતા જોવા મળે કાગડા, જોઈ શકો છો, નામ જ છે પાણી કાગડો. તો મિત્રો, પ્રાણી સંગ્રહાલયની અંદર તમે આવશો તો તમને રૂબિન ડેવિડનું આ કહી શકાય કે આ પ્રકારે સ્ટેચ્યુ જોવા મળશે, જેમને આ પ્રાણી સંગ્રહાલયની શરૂઆત કરી હતી ઓગણીસો ને બારમાં. જોઈ શકો, એમનો જન્મ થયો હતો અને ઓગણીસો કહી શકાય છે નેવ્યાસી એમનો કહી શકાય કે ડેટ થયેલું છે અને કહી શકાય કે એમને આ શરૂ કર્યું હતું. તો મિત્રો, સામે તમે રૂમ જેવું જોઈ રહ્યા છે તે આ શ્રી રોબિન ડેવિડની ઓફિસ છે. જ્યારે આ પ્રાણી સંગ્રહાલયની શરૂઆત કરી હતી ત્યારે તેમની ઓફિસ આ હતી. ત્યારથી લઈને અત્યાર સુધી જોઈ શકો, જૂની શરૂઆત ઓગણીસો એકાવનથી ઓગણીસો ચોપન સુધીમાં શ્રી રૂબિન ડેવિડની આ ઓફિસ હતી. જ્યારે આનું કામકાજ ચાલુ હતું ત્યારે પણ તેઓ આ ઓફિસમાં બેસીને કામકાજ કરતા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાંકરિયામાં આવેલા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી, જેને ઝૂ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં આપણે અલગ અલગ પ્રાણીઓ, પક્ષીઓ, કહી શકાય મગર, કહી શકાય વાઘ, સિંહ, પછી અલગ અલગ પક્ષીઓ, તમામ પ્રકારની વસ્તુ આપણે આ જગ્યાએ જોઈ. અને અહીંયા આવવાની તમારે જો અહીંયા આવવું હોય તો ટિકિટ પચાસ રૂપિયા છે અને દર સોમવારે લગભગ રજા જેવું રહે છે અને તમે આવી શકો છો અને આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ શકો છો.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અમદાવાદમાં આવેલા કાંકરિયા તળાવની મુલાકાત લીધી, પ્રાણી સંગ્રહાલય જોયું. આ ઉપરાંત આપણે અટલ ટ્રેનમાં પણ બેઠા અને આખી કાંકરિયાની શેર કરી. તમામ વસ્તુ તમને આ વિડીયોમાં બતાવી છે. પ્રાણી સંગ્રહાલયમાં શું શું જોવાલાયક છે, ટિકિટનો શું દર છે, તમામ પ્રકારની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને માહિતી યોગ્ય લાગી હશે. અને દર સોમવારે બંધ રહે છે મોટાભાગના પાર્કને બધું, કહી કહી શકાય કે સાર સંભાળ, સફાઈનું કામકાજના કારણે. એટલે તમે મંગળવારથી રવિવાર સુધી ગમે ટાઈમ આવી શકો છો. અમદાવાદના મુખ્ય આકર્ષણમાં કાંકરિયા તળાવ મુખ્ય આકર્ષણમાંનું એક પણ છે અને દર વર્ષે થર્ટી ફર્સ્ટ વખતે અહીંયા સ્પેશિયલ કાર્યક્રમો પણ થાય છે. અને ચોક્કસ તમને આશા કરું છું કે આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.